7 ઓક્ટોબરે શાસક તરીકે narendramodi ના 23 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાત સરકાર ઉજવણી કરશે. વિકાસ સપ્તાહ દરમિયાન સમગ્ર રાજ્યમાં જનભાગીદારી જોડીને વિવિધ આયોજનો હાથ ધરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે મળેલી રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠકમાં ગુજરાત સરકારના લાખો કર્મચારીઓના હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યા. એસબીઆઈમાં નોકરી મેળવવાની સુવર્ણ તક મળવા જઈ રહી છે. બેંક ચાલુ નાણાકીય વર્ષમાં 10,000 નવા કર્મચારીઓની ભરતી કરવાની યોજના બનાવી રહી છે. દેશભરમાં હવામાનમાં પલટો આવવાનો છે. પહાડો પર બરફ વર્ષા થઈ રહી છે, જ્યારે મેદાની વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. કેટલાક રાજ્યોમાં હળવા વાદળો છવાયા છે અને તાપમાનમાં પણ ઘટાડાનો અનુભવ કરી રહ્યા છે. ચીનના નજીકના ગણાતા maldives ના પ્રમુખ મોહમ્મદ મુઇઝુએ ખાતરી આપી કે ચીન સાથેના તેમના દેશના સંબંધથી ભારતની સુરક્ષાને ખલેલ પહોંચાડે તેવું કોઈ કામ ક્યારેય નહીં કરે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ લખનૌના એકાના સ્ટેડિયમમાં 36મી ઓલ ઇન્ડિયા એડવોકેટ cricket ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવા પહોંચ્યા ત્યારે સીએમ યોગીનું એક અલગ જ રૂપ જોવા મળ્યું હતું. ભારતીય વાયુસેનાની 92મી વર્ષગાંઠ નિમિત્તે ચેન્નઈમાં એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયગાળા દરમિયાન ગુંગળાઈ જવાના કારણે અત્યાર સુધીમાં 3 લોકોના મૃત્યુ થયા છે. ભારતની 4 દિવસીય મુલાકાતે આવેલા maldives ના પ્રમુખ રવિવારે દિલ્હી પહોંચ્યા બાદ વિદેશ મંત્રી સાથે મુલાકાત કરી. maldives ના પ્રમુખ તેમની ભારતની સરકારી મુલાકાતની શરૂઆતમાં મળીને આનંદ થયો. પાકિસ્તાનના કરાચી એરપોર્ટ નજીક રવિવારે રાત્રે મોટો હુમલો થયો છે. Port Qasim Electric Power Company લિમિટેડના ચીની કર્મચારીઓને લઈ જઈ રહેલા કાફલા પર હુમલો થયો. 2થી વધુ ચીની નાગરિકોના મૃત્યુ થયા છે. દિલ્હીના શાહદરા વિસ્તારના વિશ્વકર્મા નગરમાં રામલીલા દરમિયાન ભગવાન રામનું પાત્ર ભજવી રહેલા એક કલાકારનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું હતું.